તમારા નાના એવા મહાપ્રતાપી દીકરીએ અવતાર ધારણ કર્યો છે કોઈ દિવ્ય શક્તિ દીકરીએ અવતાર ધારણ કર્યો છે જેને લોકો માતાજી જેમ માને છે જે પ્રગટ છે અને એના દર્શન કરવા માટે લોકો આવે છે

તો તમે જે જગદંબા છો એમને જેને લોકો માતાજીની જેમ માને છે જેના દર્શન કરવા માટે લોકો આવે છે આ બાપુ આ બધો ભોળાનાથ નો છે એમાં આ અમારી દીકરી ખોડી ને એ જેમ જ માને છે પણ મામડિયાજી હું એમ નહીં માનું કે તમારી આ દીકરી સાક્ષાત માતાજી છે બાપુ એનું કઈ કારણ મામડિયાજી તમે તો સારંગ છો સારંગ તો અમારા હૃદયમાં સ્થાન ધરાવે છે ઘણી ખમા બાપુ ને ઘણી ખમા ઘણી ખમા હું આ પ્રજાનો રાજવી છું હું ખાતરી કર્યા વગર કોઈને નમી જ આવે એટલા માટે તમારી દીકરીએ મને પ્રમાણ આપવું પડ્યું કે એનામાં કોઈ અગબ શક્તિ છે તો જ હું એને નમીશ એટલે રાજે તમારી ની દીકરી પ્રમાણ જોઈએ છે આપવું પડે હો જગદંબા પ્રમાણ આપવું પડે આજે હું તમારા ચરણોમાં નમી જાઉં તો કાલે મારી પ્રજા પણ તમારા ચરણોમાં ઝૂકી જાય મને તમારામાં કઈ પ્રમાણ જ ન હોય તો મારો રાજ ધર્મ નાચે સબદંબા હું મારો રાજ ધર્મ નિભાવી રહ્યો છું એમાં કઈ ખોટું નથી ઠીક છે રાજન તો તમે બોલો આ ચારણની દીકરી ખોડ્યો તમને શું પ્રમાણ આપે

રાજા તમે તો પ્રજાના પાલન પ્રજાના નું મસ્તક નમવા ના દે તમે તો તમારો રાજ ધર્મ નિભાવો તમે કોઈ ખોટું નથી કર્યું જય હો માતાજી તમારો જય હો મામડિયાજી મારા ગણાતા રોઈશાળા ગામ માં

જેના રાજ ઉપર તેજ પાથરતા હોય અને માથે તમારા ભેળિયા છાયો હોય તો પછી હું ભારે પડે તમે હા કહો તો તમને મારા રાજ લઈ જાઓ માં અરે ચારણ જો આપડી થોડી નાના નેવડા માંથી રાજ જશે ને તો બધા થશે હા દેવલ તમારી વાત સાચી છે બેટા ખોડી તમે જો આતા બાપુ હારે જશે હો તો રાજમાં સર્વ નું કલ્યાણ થશે હાલો મારી હારે રાજમાં આતાભાઈ ગોહિલ ને ખોડલ લાગી છે તમારા માટે રાજ માંથી રથ મગાવું તો હાથી અંબાડી મગાવું તમને શોભે એવા સામૈયા સાથે મારા રાજ દરબાર માં લઈ જાઓ હાલો માતાજી હાલો રાજન હું તમારી સાથે આવું પણ તમારે મને એક વચન આપવું પડશે વચન માંગી લો આયમાં ગોહિલ તમને વચન આપે છે રાજન હું તમારી સાથે આવું પણ રથ નહીં હાથીની અંબાણી પર બેસીને નહીં આપણે બંને પગપાળા ચાલીને જઈશું તમારા રાજમાં તો ઘણું જ સારું કહેવાય માતાજી જો તમે હારી મારા રાજમાં આવતા હોય તો તો એનાથી બીજું હોય તમારી પવિત્ર પાવન અને પૂર્ણ શાળી પગલી મારા રાજના ગામડાની ધરતી ઉપર પડશે તો તો મારા રાજની ધરતી પવિત્ર પાવન અને પૂર્ણ શાળા હારી ને જઈએ પણ રાજન મારું વચન એ છે કે આ નાના એવા ને તમારા રાજમહેલ સુધી પોચીયે ત્યાં સુધી માં પાછું વાળી ના જોતા નહીં જો માતાજી હું રસ્તામાં ક્યાંય પાછું વાળી ને નહીં જો હાલો માતાજી હા રાજન જો તમારી શ્રદ્ધા તૂટી અને તમે રસ્તામાં પાછો પાછું જોયું તો મારું દ્રશ્ય હું ત્યાં સ્થાપિત તમે જાઓ પાલણ અને શણગારજો ગલીએ ગલીએ આસો ના તો મંદજો અને અબુલ ગલાલ ના દેવડાવજો નાની નાની દીકરીઓ ને મોતી ભરેલી આપી અને માથે હામૈયા લેવડાવજો કારણ કે પધારી રહ્યા છે ધન્ય ધન્ય મારા પૂર્વજનો પુન્ય ને ધન્ય ધન્ય મારા ગંગા જળિયા ગોહિલ ફૂલ ને ધન્ય ધન્ય આતાભાઈ કોહિલ તરીકે ના મારા અવતાર ને અરે વર્ષો સુધી યુગો સુધી લોકોમાં ઇતિહાસ ગવાશે હું તમારી પાછળ જ છું પાછળ વળી ના જોતા તમે તમારું વચન હા હવે વધુ નથી રોકાવું હો મારું મન ખોડલ લોભાયું માતાજી મને વધારે ના તલસાવો એ હાલો માતાજી હાલો આજે માતાજી મારા રાજ્ય ના કેટલાય નગર માં પાવન પગલા પાડશે

थोड़ी लॻनी लारी मन कोई बंदे थोड़ी लॻनी

તમે થોડુંક આગળ હાલશુ ને તો હમણાં ભાવેણાના મિનારા દેખાવા માંડશે એ હાલો માતાજી હાલો ઘોડા ની લગની લાગી માતાજી મારી પાછળ પાછળ આવતા હતા અને એના ઝાંઝર નો અવાજ કેમ બંધ થઈ ગયો માતાજી ક્યાંક રોકાય તો નહીં ગયા હોય ને પાછા તો નહીં વળી ગયા હોય ને

কেক রোকায় ঝাঁঝর নজ ચરો આ તમને હું એટલો બધો વાલો વાગે છે અહિયાંથી ઉભા થાવ હમણાં ભાગણા આવી જશે એ હાલો માતાજી હાલો તમારા ઋણા દેવો હું મારા નિલુપાતમાં બંધાવીશ એ હાલો માતાજી હાલો ઓ હોડો પર લાગી હાલો માતાજી આ વનગ્રામાં હવે મને રસ્તો નથી ઉગતો ઉભા થાવ ને માતાજી કેટલી વાર તમને હું ક્યાં ક્યાં ગોતું માતાજી હવે કેટલીક વાર લગાડશો ઉભા થાવ ને

આ ભાગડા ના રાજા આતાભાઈ ગુહિલ તમારી પાસે માંગે છે તો મારું પણ તમને વચન છે વચન શું વચન આપો છો માતાજી તો તમે પણ સાંભળી લો રાજન તમારી પ્રજા મને હવા મુખી ની માનતા માનશે તો દોડી ને હું એના ઉઘાડા પગે કામ કરું તો માનજો કે હું મામળિયા ચારણ ની દીકરી આ રાજા ભાઈ ગોહિલ ના આઈ ખોડિયાર તમારો જય હો જય હો મામડિયા ચારણ ની દીકરી આઈ માં તમારો